જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણું જીવામૃત તૈયાર થઈ ગયું છે. આજ 10મો દિવસ છે અને મસ્ત એક રસ જેવું થઈ ગયું છે. અને એક કમેન્ટ પણ આવી હતી વિડીયોમાં કે તમે જીવામૃત બનાવીને શું કરશો? તો આપણે આજ જીવામૃતને શું કરવાનું છે એ મૂકવાનું છે, કારણ કે જે ઝીંઝવો વાવેલો છે ને એમાં પાણી મૂકવાનું છે. તો આ કેનમાં નાખી અને જ્યાં પાણી જાય ને ત્યાં નળ શરૂ મૂકી દેવું. તો ભરી લઈએ આ જીવામૃત આપણે આ કેનમાં. એ રીતના આપણે આ કેન આખું ભરી લેવું અને આ કેન જ્યાં પાણી પીવે છે ને ત્યાં જવા દેવું. આપણે ગૌમૂત્ર, સાણ, ગોળ, ચણાનો લોટ બધું મિક્સ કરેલું છે. અને એક કમેન્ટ એવી પણ હતી કે આ ચણાનો લોટ બહુ નાખી અને પાણી પાઈ તો પાછા મુંડા આવે. તો આપણે તો દર વર્ષે નાખી છે, ક્યારે આવો વાંધો આવ્યો નથી. હવે આગળ આવે તો કઈ કહેતા નથી. તો આપણે જો આ પેલા હરિયામાં, જીંજરાના હરિયામાં પાણી મૂકી દીધું છે અને પાણી હારે આપણે જીવામૃત એ શરૂ કરી દીધું છે. તો આવી રીતના બધે ક્યારે ક્યારે આવી રીતના કેન મૂકી દેવું એટલે બધું જીવામૃત બધા ક્યારામાં પી લે અને પછી આપણે શાક બકાલો મૂકી દેવું એટલે બધી જગ્યાએ જીવામૃત પોગી જાય આપણું. આપણે ગઈકાલે જો જે જીવામૃત પાયું હતું જે વાડીમાં, ઈ જો એટલું ખાલી થઈ ગયું છે. તો ફુલાવરના રોપડા આપણે એક જગ્યાએ બી નાખી દીધું હતું, જમરૂખડી પાસે થઈ ગયું. તો અમુક અમુક છોડવા મોટા થઈ ગયા, અમુક નાના નાના છે. તો આવી રીતના બધા પાળે નાખી દીધા, કારણ કે પાળવાની જરૂર પડે, આમ ફૂલ ફેલાય પાંદડા પછી ફુલાવર થાય એટલા માટે. ફુલાવરના જેટલા રોપડા હતા આમાંય છે ઝીણા ઝીણા છે જે ઈ હાવ, આ બધા મોટા મોટા છે, તો બધાય પાળે સોંપી દીધા. આ પાળે નાખી દીધા, બીટના પાળે થોડાક સોંપી દીધા અહીંયા. તો અહીંયા નાખ્યો, પછી અહીંયા મેથીના પાળે. તો આને તો વાર લાગશે એટલે પાળા ઉપર જ મૂકી દીધા છે. બાકી મૂળા થઈ ગયા છે, મેથી થઈ ગઈ છે, કોથમરી તો ગાયું કાલે આવીને સરી ગઈ છે બધી કોથમરી. તો ફરી પાછી થાહે, વાંધો નહીં આવે. કોથમરીને ફાંસી તો થઈ જાહે, ફૂટશે એટલે. આ ઝટકા મશીન શરૂ કરી દીધું છે. અને ગાયું જોવો તમે ભાળો એમાં આવી ગઈ છે બધી,
પણ અંદર નહીં આવી શકે.
નહીં.
ગાયો બધી તો અહીંયા આવી ગઈ છે, પણ હવે અંદર નહીં આવી કે, કારણ કે આ ઝટકાનો વાયર લગાડી દીધો છે એટલા માટે, નકર બધું આપણું આ જે રોપેલું હતું એ બધું ખાઈ જાય. આમાં જો કોથમરી બધી ખાઈ ગયેલા છે.
મૂળા જો એવડા એવડા થઈ ગયા છે.
ને મૂળા જો આપણે મસ્ત થઈ ગયા છે હવે ખવાય એવા.
અને આમ જો આપણે કોથમરીની હારે આ ખડ ઊભું રાખ્યું છે, કારણ કે આ શીલ છે અને આ શીલની ભાજી છે ને એ તો ગમે એવો પેટનો રોગ વાળો માણસ હોય ને, જેને ડોક્ટરે જમવાની ખાવાની ના પાડી હોય ને, એને શીલની ભાજી ખવડાવાય.
એટલી ગણ કરે, એટલા માટે આપણે એની સીલને ઊભો રહેવા દીધો. એ ખડ જ છે, પણ સીલની ભાજી એની ખાય એમ એટલા માટે. અને આપણે 200 લીટર જીવામૃત બનાવ્યું હતું ને, એ બધું પાઈ દીધું છે.
હા,
ખાલી આ બે એક ક્યારો જ બાપાએ બાકી રાખ્યો, ભીનો હતો એટલા માટે. બાકી એમાં હવે અત્યારે 20 થી 25 લીટર પડ્યું, બાકી બધું પવાઈ ગયું છે. ને ઝીંઝવો દર વખતે આપણે ચોમાસામાં આહાડ મહિનામાં કરી તો ભાઈ સારો થાય, કારણ કે પાણી લાગી જતું એટલે આપણે નથી કરતા. તો આપણને એમ થતું કે શાળામાં કદાચ ઉગશે કે નહીં ઉગે. એક વર્ષ તો એવું થયું હતું કે બધે વાવ્યો હતો નતો થયો, પણ આ વખતે આપણે જો જીવામૃત પાઈ દીધું છે હારોહાર અને બધે મસ્ત ફૂટું નીકળવા મળી છે ઝીંઝવાની. એટલે હવે તો વિશ્વાસ થઈ ગયો કે બધો ઝીંઝવો થઈ જાય. એટલો ઝીંઝવો થઈ જાય ને તો આપણી ગાયોને ક્યારેય સારો ઘટે નહીં.
રીંગણી છે ને એમાં રીંગણા મસ્તીના આવી ગયા છે, ગુલાબી રીંગણા. અને હજી ફૂલે આવે છે, એટલે વધારે રીંગણા આવશે. હવે રીંગણાની સિઝન ફૂલ શરૂ થઈ ગઈ છે. પહેલા એટલા બધા રીંગણા નતા આવતા, પણ હવે આવે છે રીંગણા મસ્ત. અને સામે જો દક્ષા બધું ખડ ખેવા મળી છે.
આ ખડને ગમે એમ કરો ને તો આ ખડ ન હોય ન્યાલી પ્રગટ થઈ જાય.
હા, આપણે કેટલી વાર દાડિયા કરીને ખેવાવી નાખ્યું તો એ.
ને આ અયડો એવો છોડ હોય ને ત્યાંથી બી આવી જાય, ગમે એટલી વાર નેદાવીને તોય તે.
અને આપણે તો ગાયો અહીંયા ઝીંઝવો બધું ખાઈ ગઈ હતી એટલામાં, એટલે ઝટકાનું મશીન લગાડી દીધું.
ને
એટલે સામે સરે છે હજી ગાયું, પણ અંદર નથી આવતી. જે ગામમાં બધી ગાયો છૂટી ગાયો હોય ને એ અહીંયા આવી જાય આપણે વાડીમાં. પણ એનું પણ આપણે ધ્યાન રાખવું પડે, કારણ કે આપણી ગાયો માટે નકર સારો થાય નહીં.
આપણે જો આ બાજુ વાડ એટલી મોટી થઈ ગઈ છે ને તે હેઠે વાવ્યું હોય ને એ ઉગતું નહીં હરખું, સાયો રહેતો એટલા માટે. તો બધું બળતણ આપણે કપાવી નાખી, વાડ હરખી લી એટલે બળતણ પણ થઈ જાય. અને અહીંથી ફરી પાછા આપણે સિમેન્ટના ખૂટા નાખીને તાર નાખી દેવી, તાર મૂકી દેવું, બાંધી દેવું, એટલે એક હરખી વાડ પણ કબજે થઈ જાય. અને તો આપણે આવા જો પરોણા કાઢી નાખ્યા છે અને પરોણામાં આપણે આને ખૂતા પણ થઈ શકશે, બળતણ પણ થઈ શકશે. પછી દાળું છે એને તો આપણે કાંઈ નહીં કાંઈ ઉપયોગ કરીએ, કારણ કે નીકળો કાંટો જ હોય એમાં. અને એટલી ઓલા ખૂણાથી લઈને જે એટલી વાડ કપાણી છે, હજી તો ઘણી બાકી છે. આ બાજુ કાપવાના છે, ઓલી બાજુ એ કાપવાના છે. અને ત્યાં હરીગવો નથી આવતો, એટલે હરીગવો જે કાંઈ બીજા ઝાડવા છે એ બધા કાઢી નાખવાના છે, જેથી કરીને સિમેન્ટના ખૂતા અને તાર ફિનિશિંગ થઈ જાય. વાડ કાઢવાનું મેન કારણ તો એ છે કે જ્યાં બાવળ કાંટાળા છે ને એ બધાય નીકળી જાય.
સ્ટાર્ટ.
થોડોક લાકડા આ ઊભી વાડે શું હતું, ખાલી બાવળ હતા અને આવડ હતી. તો નથી બાવળ કાંઈ કામમાં આવતા, નથી આવડ કાંઈ કામમાં આવતી. એટલા માટે આખી વાડ કઢાવી, ચોખ્ખી કરાવી, સિમેન્ટના ખૂતા નાખી અને પછી આપણે જે કાંઈ ફળ ફ્રૂટના જે રોપા છે એ આપણે બધે ઊભે હેઠે રોપી દેવું, જેથી કરીને ફળ ફ્રૂટના રોપા કામ પણ આવે ને જગ્યા પણ ઓછી રોકે. અને એને નીચે વાવ્યું હોય ને તો ઉગે પણ બાવળનો સાયો એવો પડે ને તો હેઠે વાવ્યું હોય ને તો ગુંદળી જો અહીંયા જે વાવેલી હતી ને હાવ નાની નાની હતી, વચ્ચે જે હતી એ બધી મોટી મોટી ગુંદળી હતી. એટલા માટે આપણે આખી ઊભી વાડ કઢાવી નાખવાની છે અત્યારે.
મિલ્કિંગનો સમય થઈ ગયો છે અને રાધાનું કરે છે મિલ્કિંગ. અને એક નવીન બતાવું તમને કે બા આજે ડોલ મૂકવા ગયા ઉમાન દોઈને, ત્યાં શિવાની જુઓ બાંધેલી હતી ને ખેંચાવી છોટાવી અને બેહી ગઈ છે એ દૂધ પીવા માટે. અને કેવી મસ્ત દૂધ પીવે જો. આલે શિવો, દૂધ પીવડાવ્યું ને? બપોરે પીવે, અત્યારે પીવે તો ધરાતી ને. તો મેં ગંગાનું મિલ્કિંગ કરી દીધું છે, જેની પપ્પાએ રાધાનું અને બાએ ઉમાનું. હવે જાય છે બગલીનું મિલ્કિંગ કરવા માટે. રેવા દેશે ને કે ડોલમાંથી દૂધ પી જાય. ગંગાની ડોલ મેં અહીં મૂકી અને હું ડાયરેક્ટ ગઈ છું શિવાની પાસે.